નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકામાં 24 કરોડ 90 લાખના ખર્ચે રસ્તા તથા સ્ટ્રક્ચરના કામો મંજૂર થતા આનંદની લાગણી વ્યાપી જવા પામી છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર અને છોટાઉદેપુર તાલુકામાં રસ્તાની સુવિધાનો અભાવ હોય પ્રજાને પ્રાથમિક સુવિધાઓ અને સગવડ જેમ કે આરોગ્ય, શિક્ષણ અને અન્ય ઇમરજન્સી કામગીરી અર્થે જિલ્લા મથકે આવતા તાતી જરૂર હોય તે રસ્તાઓ બનાવવા અર્થે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સરકારમાં રજૂઆત કરી હતી, જે માંગણીને ધ્યાને રાખી સરકારે 24 કરોડ 90 લાખના ખર્ચે રસ્તા તથા સ્ટ્રક્ચરના કામો મંજૂર કરવામાં આવતા આનંદની લાગણી ફેલાઈ ગઈ છે. છોટાઉદેપુર અને પાવી જેતપુર તાલુકામાં વનબંધુ કલ્યાણ યોજના 2 અંતર્ગત પ્રાથમિક શાળાએ જવાના પાકા રસ્તા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી જવાના રસ્તા, નદી અને નાળા ઉપરના સ્ટ્રક્ચરનું બાંધકામ માટે રૂપિયા 24 કરોડ 90 લાખ મંજૂર કરવામાં આવ્યા, જેમાં જેતપુર પાવી મુવાડા ગામે મેઇન રોડથી નવાડ ફળિયા વીરપુર પ્રાથમિક શાળાને જોડતો રોડ 12 કરોડ 50 લાખ, છોટાઉદેપુર તલાવ ફળિયાથી રાયસિંગપુરા પીએચસીને જોડતો રોડ 1 કરોડ 15 લાખ, છોટાઉદેપુર કોલી ઘોગદેવ મેઇન રોડથી આંત્રોલી પીએચસીને જોડતો રોડ 1 કરોડ 10 લાખ, છોટાઉદેપુર પાધરવાંટ ગામના પીએચસીથી ઓલી આંબા ગામના મુખ્ય રસ્તાને જોડતો રોડ 2 કરોડ 20 લાખ, છોટાઉદેપુર સિમલી ફળિયામાં ગામના ગઢાર ફળિયાથી માધ્યમિક શાળાને જોડતો રોડ 1 કરોડ 45 લાખ, છોટાઉદેપુર ગુંગાવાડા ચોકડીથી ચૈતન્ય આશ્રમ શાળા ખજુરિયાને જોડતો રોડ 3 કરોડ, જેતપુર પાવી ઈંટવાડા ડુંગર ગામે મેઇન રોડથી ધમેરા ફળિયા પ્રાથમિક શાળાને જોડતો રોડ 3 કરોડ 40 લાખ, એમ કુલ 24 કરોડ 90 લાખના આરસીસી પાકા નવા રસ્તા બનાવવામાં આવશે. આ રસ્તા મંજૂર થતા લોકોએ રાજ્ય સરકાર અને છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાનો આભાર માન્યો હતો અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માન્યો હતો.
વનબંધુ કલ્યાણ યોજના 2 હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો તેમજ પ્રાથમિક શાળાએ જવા માટેના સીસી રોડ તેમજ નદી નાળા ઉપર સ્ટ્રક્ચરના કામો માટે રૂપિયા 25 કરોડની મંજૂરી ભારતીય જનતા પાર્ટીની સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે છોટાઉદેપુર વિધાનસભામાં આ રકમ મંજૂર કરી છે. તે માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ 25 કરોડની જે રકમ મંજૂર કરી છે તે પૈકી હું આપને નામો ગણાવું તો છોટાઉદેપુર તાલુકાના સીમલ ફળિયા ગામના ગઢાર ફળિયાથી પ્રાથમિક શાળાને જોડતો રોડ 1 કરોડને 45 લાખ, છોટાઉદેપુર તાલુકાના ગુંગાવાડા ચોકડીથી ચૈતન્ય આશ્રમ શાળા ખજુરિયાને જોડતો રોડ એ 3 કરોડની રકમ છે. પાવીજેતપુર તાલુકાના ઈટવાડા ડુંગર ગામે મેઇન રોડથી ગમેરા ફળિયા પ્રાથમિક શાળાને જોડતો રોડ એ 3.5 કરોડની કિંમતનો છે. આ ઉપરાંત મુવાડા, પાવીજેતપુર તાલુકાના મુવાડા ગામે મેઇન રોડથી નવાડ ફળિયા વીરપુર પ્રાથમિક શાળાને જોડતો રોડ 12 કરોડ અને 50 લાખની આ રકમ છે, જેના માટે ગ્રામજનોએ વિદ્યાર્થી સહિત આંદોલન કર્યું હતું ને ખૂબ અમારી પાસે રજૂઆત કરેલી, એ કામ પણ મંજૂર થયું છે. સાથે સાથે છોટાઉદેપુર તાલુકાના તલાવ ફળિયાથી રાયસિંગપુરા પીએચસીને જોડતો 1 કરોડ 15 લાખનો રસ્તો, છોટાઉદેપુર તાલુકાના કોલી ઘોઘાદેવ મેઇન રોડથી આત્રોલી પીએચસીને જોડતો 1 કરોડ 10 લાખનો રસ્તો પણ મંજૂર કરવામાં આવ્યો છે અને પાધરમોટ ગામના પીએચસીથી ઓલિયા આંબા ગામના મુખ્ય રસ્તાને જોડતો 2 કિલોમીટરનો રોડ 2.20 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. આમ 25 કરોડ રૂપિયા જેટલી રકમ વનબંધુ કલ્યાણ યોજના 2 હેઠળ ફાળવવામાં આવી છે. હું રાજ્ય સરકારનો આ બાબતે અગાઉ કહ્યું તેમ ખૂબ ખૂબ આભાર માનું છું.
Rehal Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.